આપ જોઈ રહ્યા છો Spark Today News. અમેરિકા અને ઇઝરાયલ દ્વારા ઈરાન પર હુમલાને લઈને AIAIF દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. AIAIFના તપનદાસ ગુપ્તા અને તેમની ટીમ દ્વારા અમેરિકા અને ઇઝરાયલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને અસંખ્ય ન્યુક્લિયર બોમ્બ બનાવી રાખ્યા છે તેવા આક્ષેપ કરી ઈરાન ઉપર જે હુમલો કરવામાં આવ્યો તેને વખોડી કાઢવામાં આવ્યું છે. ઈરાન પોતે કહી રહ્યું છે કે અમારી પાસે પણ ન્યુક્લિયર શક્તિ નથી, ત્યારે પોતે ન્યૂ શક્તિનું શાંતિપૂર્વક યુઝ કરવા માંગી રહ્યા છે. આ ન્યુક્લિયર શક્તિનો શાંતિપૂર્વક યુઝ કરવા માંગતા હોય તેમ તેઓ દ્વારા જાણવામાં આવ્યું છે. અમેરિકા પોતે આવા ન્યુક્લિયરનો ઉપયોગ કરી રહ્યું છે. ઈરાનના તેલના કૂવા ઉપર પોતે જ કબજો જમાવી લેવા હોય ત્યારે આ કાવતરું રચી રહ્યા હોય તેવા પણ આક્ષેપ તપનદાસ ગુપ્તા દ્વારા કરવામાં આવ્યા છે. અમને યુદ્ધ નહીં, શાંતિ જોઈએ છે. અમેરિકા પોતાની તાનાશાહી બંધ કરે તેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો છે.
આખા વિશ્વના ઉપર જે જગત જમાદારી કરી રહ્યા છે એવા અમેરિકા ગઈકાલે રાત્રે ઈરાન ઉપર ફરીથી હુમલો કર્યો. ચોંકાવનારી વાત એ છે કે એ પોતે ન્યુક્લિયર શસ્ત્રની વાત કરી રહ્યા છે, ઈરાન પાસે ન્યુક્લિયર શસ્ત્રની વાત કરી રહ્યા છે. એ પોતે અસંખ્ય ન્યુક્લિયર બોમ્બ બનાવીને રાખ્યા છે. ઇઝરાયલ પણ ન્યુક્લિયર બોમ્બ બનાવીને રાખ્યા છે. ઈરાન પોતે કહે છે કે અમારી પાસે ન્યુક્લિયર બોમ્બ નથી, અમે આ ન્યુક્લિયર જે શક્તિ છે એને શાંતિપૂર્ણ રીતે યુઝ કરવા માંગીએ છીએ. પરંતુ અમેરિકા એ જે મિડલ ઇસ્ટ કન્ટ્રીઝ છે એના જે ઓઇલ રિસોર્સ છે, જે તેલના ખાણો છે, એના ઉપર કબજો જમાવવા માટે, આખા દુનિયા ઉપર કબજો જમાવવા માટે, આખો આ પેલેસ્ટાઇનને સામે રાખીને એક યુદ્ધની આખી માહોલ ઊભા કરેલા હતા, ગાઝા ઉપર હુમલો કરી રહ્યા હતા. એવા સમયે ઇઝરાયેલે ઈરાન ઉપર હુમલા કર્યા અને એને જે વળતો જવાબ મળ્યો એમાં પેલેસ્ટાઇન વેર વિખેર થઈ ગયા. પછી અમેરિકાએ આ ભયંકર જે બોમ્બબારી ગઈકાલે કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને કહીએ છીએ કે ઈરાનથી તમે દૂર હટો. એને અમે કહીએ છીએ કે તમારી આ યુદ્ધખોરી નીતિ નહીં ચાલે. યુદ્ધ મૂલતઃ હોય છે આ કરોડોપતિ અબજોપતિનો ધંધા માટે તેઓ શસ્ત્ર વેચીને ધંધો કરવા માંગે છે અને એટલે જ વર્ષોથી જે કરોડો અબજો રૂપિયાનું શસ્ત્ર એ લોકો ઉત્પાદન કરે છે એને વાપરવા માટે આ યુદ્ધની નીતિ ચાલે છે. એક સમય યુદ્ધ માટે શસ્ત્ર બનતા હતા, હવે શસ્ત્ર બને છે યુદ્ધ કરાવવા માટે. યુદ્ધ કરીને એ લોકોની નફાખોરી એ લોકો ચલાવવા માંગે છે, એને અમે સખત શબ્દોમાં પકડીએ છીએ. અને આજે આ ઈરાન ઉપર જે હુમલા કરવામાં આવ્યો એને સમગ્ર દેશમાં એનો વિરોધ ચાલી રહ્યા છે. આજે અમે All India Anti Imperialist Forum તરફથી Vadodara માં, અમદાવાદમાં, સુરતમાં બધે જ વિરોધ કરી રહ્યા છે અને ફરીથી કહેવા માંગીએ છીએ, આ યુદ્ધ કરી નીતિ આમ ગરીબ, શોષિત, પીડિત, મહેનતકશ જનતાને બરબાદ કરી નાખશે, જેને અમે વિરોધ કરીએ છીએ.
અમેરિકા દ્વારા ગત રાત્રે જે હુમલો ઈરાન પર કરવામાં આવ્યો તેમાં હવે ઈરાનના 3 જે ન્યુક્લિયર જે ફેક્ટરી છે તે ઉડાવી દેવામાં આવી છે તેવું માહિતી મળી રહી છે.
એ લોકો એમ કહે છે, ઈરાનનો દાવો છે કે એમાં ખૂબ સામાન્ય નુકસાન થયું છે, પરંતુ એમના મૂળ ન્યુક્લિયર જે આખો અંડરગ્રાઉન્ડમાં છે એમાં કોઈ નુકસાન થયું નથી. એ જે હોય તે સાચું હોય, ખોટું હોય, પણ મૂળ મુદ્દો શું છે તમે જાણો છો? ઈરાકમાં એ લોકોએ જે હુમલો કર્યો હતો, એ લોકો કહ્યા હતા કે WMD, weapon of mass destruction, Iraq પાસે છે, એના માટે તેઓ હુમલો કર્યો છે. ઈરાક ઉપર એ લોકોએ જીત મેળવ્યા પછી આખા દુનિયાના જે એક્સપર્ટ્સ છે એ લોકોએ ઈરાકમાં બહુ શોધ્યા, બહુ તપાસ કરી, પણ કોઈ પણ WMD મળી નથી. આ રીતે એક વસ્તુ સ્પષ્ટ થાય છે, એ વિયેતનામ યુદ્ધની વાત હોય કે ઈરાક ઉપરનું યુદ્ધની વાત હોય, અફઘાનિસ્તાન ઉપરની યુદ્ધની વાત હોય, આખા દેશની અંદર એ લોકો જગત જમાદારી કરવા માટે આખા દુનિયા ઉપર એ લોકો પોતાની કબજો મેળવવા માટેના આ પ્રયત્ન છે, જે કોઈ પણ ભોગે નહીં ચાલે.
કેવી રીતે તમે એનો વિરોધ કરી રહ્યા છો?
આજે અમે અહીંયા દેખાવનો કાર્યક્રમ કરી રહ્યા છે. આખા વિશ્વમાં આજે દેખાવ છે. સમજવાની વાત છે કે વિશ્વમાં તમામ શાંતિ પ્રેમી લોકો દિવસે દિવસે એમની આંદોલનો, લડતો ખૂબ જ તીવ્ર અને મજબૂત બની રહ્યા છે. અમેરિકામાં પણ એનો વિરોધ થઈ રહ્યા છે, ઇઝરાયલમાં પણ વિરોધ થઈ રહ્યા છે, યુરોપમાં વિરોધ થઈ રહ્યા છે, રશિયામાં, ચાઇનામાં, બધે જ એનું ઠેર ઠેર, ઓસ્ટ્રેલિયામાં વિરોધ થઈ રહ્યા છે. આ વિરોધમાં અમે ભાગીદાર છીએ અને વિશ્વમાં જે શાંતિની માટેની જે લડત છે એના અમે હિસ્સો છે અહીંયા.